નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, હરરોજની જેમ તમારી માટે તમારો ભાઈ નિત નવા વિડીયો લઈને આવતા હોય. જે યળોનો પ્રશ્ન હતો એ કોઈ ખેડૂતને દૂર થયા છે ને કોઈને નથી થયા. તો હવે યળો તો થોડોક ટાઈમની મહેમાન છે, એની મેળે પણ જતી રહે. તમને હું બતાવું, લગભગ અમારે એને મટકું કહીએ છે કે જે મગફળીની અંદર આવી અને માથે ચક્કર મારે, સફેદ કલરનું, માખીથી થોડુંક મોટું હોય. અને એનો નિયમ એવો છે કે એ પરભક્ષી છે કે જે આપણે નુકસાન કરતા કીટક હોય ને એને બધા એને ઉપાડીને ખાઈ જાય. એટલે એ ઉપાડી શકે એવડું ન હોય, પણ એ યળને માથેથી ચક્કર મારે અને એમાં એ આર મારી અને એવું કામ કરી જાય તો યળ છે ને સફેદ કલરની થઈ જાય. જ્યારે હું તમને એ મટકું નથી દેખાતું, પણ એ ટાઈપની યળ થઈ ગઈ તમને દેખાડું કે ભાઈ જો આ યળ છે ને એને એ મટકાનું ઝેર ચડી ગયું છે. તો આવા આપણા મિત્ર કીટક ઘણા બધા આપણા ખેતરની અંદર, આપણા પાકની અંદર રક્ષણ કરવા આવતા જ હોય. જેમથી કરીને આપણે પહેલાં મોલો મસી આવતી, એ ચૂસક પ્રકારની જીવાત જેને ગળો કહીએ, એને ચૂસવા દાળિયા આવતા. જે આપણે દાળિયા હોય ને એ દાળિયા જેવા ઘણા ઢાલિયા પણ કહીએ છે, અને એ ચૂસી જતા. અને પણ જે જીવાત છે એ આટલી બધી સ્ટ્રોંગ હોય કે જે પરભક્ષી આપણે મિત્ર કીટક આવતા હોય એનાથી 70 ગણી વધારે આવતી હોય, એટલે એનું પુગા ના થાય, એટલે આપણે દવાનું સંશોધન કરી અને છાંટવી પડે. તમને દેખાતું હશે જે મટકા આવ્યા ને એનું રિઝલ્ટ આ ટાઈપની ધોળી યળ થઈ અને સુકાઈ જાય, અથવા તો મેટારાઇઝમ માર્યું, કદાચ એનો ફાયદો હોય તો એ મારો રામ જાણે. પણ હવે યળનું લગભગ પૂરું થઈ જવાનું છે, ભગવાન જ એનું પૂરું કરી દીધું છે. અને આજે વાત એ કરવાની છે કે હવે મગફળીનો જાની દુશ્મન એટલે કે ફૂગ ઘણી જગ્યાએ શરૂઆત થઈ ગઈ. અને ફૂગનો નિયમ એવો હોય કે જ્યારે તમારા પાકની અંદર, મગફળીના પાકની અંદર દોડવા બેસવાની શરૂઆત થાય ત્યારથી ફૂગની પણ શરૂઆત થઈ જતી હોય છે. ફૂગ કંઈક ઘણી પ્રકારની હોય છે, બધી ફૂગની તો મને ખબર નથી, પણ મારી પાસે બે ફોટા પડ્યા છે, એ હું તમને ફૂગનું નામ લઈને કહું, કેમ કે ફૂગના આપણે એટલા બધા જાણકારી નથી અને આ પહેલી વખત જ આપણે ફૂગની અંદર ઉતરી છે. જે સફેદ ફૂગ આવે છે એ આપણી વાડીની અંદર જે છે એ ટ્રાઇકોડર્મા અથવા ટ્રાઇકોડર્મા વીડી અથવા તો સુડોમોનાલથી નષ્ટ કર્યા છે, પણ એને છાંટવાની રીત કંઈક અલગ અલગ પ્રકારની હોય. હવે જો ફૂગના એટલા બધા પ્રકાર છે કે સુકારો છે ને એ એક પ્રકારની ફૂગ જ છે. તો ફ્યુઝેરિયમ છે, પિથિરિયમ છે, ફાઇટોપથોરા છે, માઇક્રોફોમિના ફેજિઓલિના છે, રાઇઝોક્ટોનિયા સોલાની, સ્ક્લેરોશિયમ રોફલાસી, આવી 6 પ્રકારની ફૂગ છે. એમાંથી આપણામાં કઈ પ્રકારની ફૂગ હોય એ આપણે જોવું હોય ને તો આપણે લગભગ સ્ક્લોરોશિયમ રોફલસી નામની ફૂગ આવે. અને જ્યારે મૂળ સુકાઈ જતું હોય કે જ્યારે એની જળ અંદર રહી જતી હોય, છોડવો ઉપરથી આવતો રહેતો હોય, તો એ માઇક્રોફોમિના ફેજીઓલીના નામથી ઓળખાય. તો ખરેખર આના માટે કંપની ઘણી બધી 7 સ્ટારની ભલામણ કરે છે. હવે એ કેવું આવે એ આપણે વાપર્યું નથી, પણ આપણે જે ટ્રાઇકોડરમાંથી મળ્યું ને જે એ બેક્ટેરિયા જ હોય છે, અને એ બેક્ટેરિયાથી જે ફાયદો મળ્યો ને આવો ખરેખર ફાયદો મળ્યો નથી. અને તમને જીવતું જાગતું ઉદાહરણ કે અમે આની અંદર બેક્ટેરિયા છાંટી દીધા. મારો જમણો ખંભો દુખે છે એટલે ધવલની મમ્મી એની રીતે બેક્ટેરિયા છાંટે છે, એ તમને હું આ વિડીયોમાં બતાવી દઉં, જોઈ લ્યો. તો મિત્રો, આ બેક્ટેરિયા ટ્રાઇકોડર્મા વિરડીના છે. ઘણા સુડોમોનાસના છાંટે છે, પણ મને આગા ખાનવાળા આપી ગયા હતા, એ મારી આગળ પડ્યા હતા. તો એને એક્ટિવ કરવા પહેલાં તો છાણિયું ખાતર એકદમ ગળેલું હોય એ લેવું પડે, અથવા તો અળસિયાનું ખાતર આવે એ લ્યો તો હર. અને જ્યારે મારે તો ખાલી 1% જ હતા, પણ અત્યારે બજારમાં 5-5% મળે, 0.1% મળે. અને તમે છાંટવાના હોય એના 3-4 દી અગાઉ કદાચ એને તમે ગોળવાળો પાણીનો સ્પ્રે કરી અને છાણિયા ખાતરની અંદર દાબીને રાખી દો, તો આ બેક્ટેરિયા છે એ બેક્ટેરિયા મલ્ટીપ્લાય થાય અને ડબલથી ડબલ, ડબલથી ડબલ થતા જતા હોય. અને પછી જમીનની અંદર 70થી 80% ભેજ હોય ત્યારે છાંટવાનું. અને ઘણા વ્યક્તિઓનું કહેવું એવું છે કે પરિણામ નથી મળતું. તો ભાઈ, પહેલી વખત જ્યારે અમે આની ટ્રાય કરીને તેથી અમને પણ પરિણામ નહોતું મળ્યું, પણ કારણ કે તેથી આપણા પાસે જ્ઞાન નહોતું. હવે આ વસ્તુ કેવી છે કે બેક્ટેરિયા હર કોઈ પ્રકારના છાંટવા હોય ને એ એક જીવ જ છે. તો આની અંદર કોઈ પણ કેમિકલ કે રસાયણનો છંટકાવ કરેલો હોય ને તો એના 5 દી થઈ જાય ને ત્યાર પછી તમે બેક્ટેરિયાનો છંટકાવ કરવો. અને ત્યાર પછી બેક્ટેરિયા છાંટ્યા પછી 6થી 7 દી સુધી કોઈ કેમિકલ કે જંતુનાશકનો છંટકાવ તમારે કરવો નહીં, તો જ તમને બેક્ટેરિયાનું રિઝલ્ટ મળશે. અને મિત્રો, બેક્ટેરિયાનો વીઘે કેટલા પડે? હવે આ તો શું છે કે બેક્ટેરિયાની તાકાતમાંથી જોવાનું હોય, 1.5% હોય, 1% હોય અથવા તો 5% હોય, જે એની ટકાવારી બેક્ટેરિયાની એ પ્રમાણે પડતું હોય. પણ 1% કે 1.5% હોય એ વીઘે અમે આમાં 1 કિલો નાખ્યા છે.
હવે તમારે રેતી અથવા તો છાણિયું ખાતર ગળેલું લઈ તમારે એક વીઘાના હિસાબથી, અમારે અહીંયા ગુજરાતમાં જે સૌરાષ્ટ્ર દ્વારકા જિલ્લો છે એની અંદર 16 ગુઠાનો વીઘો હોય, ઘણા એરિયામાં 24 ગુઠાનો વીઘો હોય, તો તમારે એ પ્રમાણે છાણિયા ખાતરનું માપ લેવો ને એ પ્રમાણે ટ્રાઇકોડર્મા પાવડરનું માપ લેવો. બને ત્યાં સુધી મારા કલેજાઓ ખરેખર તમે એક વસ્તુ ખરેખર ધ્યાનમાં રાખજો કે ગોળવાળા પાણીથી છાણિયા ખાતરની અથવા તો અળસિયા ખાતરની અંદર રાખી અને 2થી 3 દિવસ સુધી અગાઉ એને મલ્ટીપ્લાય કરી લ્યો, જેથી કરીને એનું રિઝલ્ટ તમને સારું મળે. અને પહેલી વખત તમે બેક્ટેરિયા વાપરતા હો ને તો તમને એટલો રિઝલ્ટ નહીં મળે, પણ જ્યારે સતત તમે 2થી 3 વર્ષ વાપરશો ને, બીજે વર્ષે જ તમે વાપરશો ને, એક આ વર્ષે વાપરશો ને પાછા આવતા વર્ષે વાપરશો, એટલે તમને સફેદ ફૂગમાં એનું રિઝલ્ટ તમને નરી આંખે દેખાય. જ્યાં તમારે ફૂગ હોય ને રિઝલ્ટ જોવું હોય તો જ્યાં તમને ખબર પડતી હોય કે આ છોડવાના થડમાં ફૂગ આવી ગઈ છે, 30% કે 40% જેવી ફૂગ હોય, તો એને તમારે ન્યા જ તમારે ટ્રાઇકોડર્મા નાખીને ટ્રાય કરવાની, ત્યાં કંઈક પણ નિશાન રાખી દેવાનું અને 60 કલાકીને જોવાનું એ ફૂગ નાબૂદ થઈ ગયા છે, તો જ પછી આગળ બીજા ખેતરમાં તમે છાંટવાની શરૂઆત કરજો. આ વિડીયોમાં બસ એટલું. ફરી મળીશું કાલે નવા વીડિયો સાથે. અને આવા નવા અવનવા વીડિયો જોવા માટે, ખેતીના અથવા તો પશુપાલનના વીડિયો જોવા માટે અમારી GAMDIYO KOLVA YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સારો વીડિયો લાગે તો જેને જરૂર હોય એને શેર કરવાની ભૂલાય નહીં, કેમ કે તમે મારાથી પણ તૈયાર રહીશો. પણ અમુક વસ્તુ એવી છે કે ધ્યાન વગરની નીકળી જતી હોય તો આપણે ખબર ના પણ હોય. તો આવજો, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ હર.